હું તો બધા મિત્રોને જય રામાપીર. હવે આપણે જો પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે, આંબામાં પાવાનું, અને કોળ બહુ સારી આવી ગઈ છે. જો આ ખામણા, અમારી યુટ્યુબ ચેનલ છે જય કિસાન. અને જો આવી રીતના ધોરિયા બનાવ્યા છે. તમે કેવી રીતે આંબા પાવશો એ કમેન્ટમાં જણાવજો. ચેનલ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.